તો સુરતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. તો ઓલપાડ, માંડવી, પલસાણા અને બારડોલીમાં મુસળધાર વરસાદ જોવા મળ્યો. તો ભારે વરસાદને કારણે તાલુકાઓના કુલ 33 રસ્તાઓ બંધ કરાયા. તો ઓવરટોપિંગ, લો લેવલ અને કોઝવે રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. ત્યારે પંચાયત હસ્તકના ઓલપાડના 6 જેટલા રસ્તાઓને બંધ કરવામાં આવ્યા. ત્યારે ઓવરટોપિંગને મામલે માંડવી તાલુકાના પણ 3 રસ્તાઓ બંધ કરાયા છે. તો પલસાણા તાલુકાના 4 જેટલા રસ્તાઓ અવર જવર માટે બંધ કરવામાં આવ્યા. તો બારડોલી તાલુકાના 20 જેટલા માર્ગ અવર જવર માટે બંધ કરાયા છે. તો વૈકલ્પિક રસ્તાઓ પરથી લોકોને વાહનો લઈ જવા અનુરોધ કરવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય, સુરતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. તો ઓલપાડ, માંડવી, પલસાણા અને બારડોલીમાં મુસળધાર વરસાદ થયો છે. ત્યારે ભારે વરસાદને કારણે તાલુકાઓના 33 રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. ત્યારે લો લેવલ અને કોઝવેને બંધ કરવામાં આવ્યા છે. તો પંચાયત હસ્તકના ઓલપાડના 6 જેટલા રસ્તાઓ બંધ કરાયા છે. ત્યારે માંડવી તાલુકાના પણ 3 રસ્તાઓને બંધ કરવામાં આવ્યા. તો પલસાણા તાલુકાના 4 રસ્તાઓ અવરજવર માટે બંધ કરાયા છે. તો બારડોલી તાલુકાના 20 જેટલા માર્ગ પણ અવરજવર માટે બંધ કરવામાં આવ્યા છે. ત્યારે વૈકલ્પિક રસ્તાઓ પરથી લોકોને વાહનો લઈને જવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.